તથા રાજકોટમાંથી બાઇકની ચોરી કરનાર શખ્સ ઝડપાયો. જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે જુનાગઢ તથા રાજકોટ રેલવે સ્ટેશન પાસે સોસાયટીમાંથી બાઇકની ચોરી કરનાર ચોરને બે. જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. બે બાઇક સાથે ઝડપી પાડેલ છે. જોશીપરા ગરનાળા પાસે પોલીસ દ્વારા વાહનની ચેકિંગ દરમિયાન એક બાઇક રોકાવી તેના કાગળ માગતા આ ઈસમે પોતાની પાસે નહીં હોવાનું જણાવતા ચોરી અથવા છળકપટથી મેળવેલ હોવાની પોલીસને શંકા જતા અંદાજે વીસ હજારની કિંમતની બાઇક સાથે આ ઈસમને પીઆઈપીસી કલમ એકતાલીસ એડી મુજબ ધોરણસર અટક કરી જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.